ખંડેરાવ માર્કેટ ખાતે ફૂટપાથ પર જે ફ્રૂટ વેચનારાઓ છે તેમનું પોલીસ દ્વારા હંગામી દબાણનો સફાયો કરવામાં આવ્યો છે. Vadodara શહેરની મધ્યમાં આવેલી ખંડેરાવ માર્કેટની પાછળ વોર્ડ નંબર તેરના વિસ્તારમાં ફૂટપાથ ઉપર ફ્રૂટવાળા સહિત નાળિયેરવાળા અને અન્ય વેપારીઓએ ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધા કરે છે. રોડ પર બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય માલ સામાન ખડકી દઈ અને ફૂટપાથ ઢાંકી દેતા હોય છે. ત્યારે Vadodara શહેર પોલીસ ત્યારે ત્યાં ત્રાટકી હતી અને આ તમામ જે ગેરકાયદેસર દબાણો હતા તેને દૂર કર્યા હતા.
માન્ય સીપી સાહેબ, જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના એમના તરફથી સૂચના છે કે ભાઈ આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે, લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે, એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે. કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરણું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે.
સાહેબ, આ આજ આ જ રસ્તા પર સવારના બી ટ્રાફિક એટલો જામ હોય છે, એ વખતે ટ્રાફિક પોલીસ બી ઊભી હોય છે, ત્યારે કશું બોલતા નથી, શું કહેશો?
ના, એ સવારે જે આઠ વાગ્યા સુધીનો જે બહારથી ફ્રૂટ, શાકભાજીને ફૂલો આવતા હોય છે, એટલે આઠ વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી, પણ આઠ વાગ્યા પછી એ લોકો જે વધારાને એનક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી આ ચાલુ કરી છે.
સાહેબ, માર્કેટની પાછળની બાજુ પણ ખૂબ જ આ પ્રકારનું દબાણ હોય છે, તો એના માટે પણ કોઈ કાર્યવાહી થશે?
એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસીના કામનું છે, એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે.